સો ગાઈસ, ફાઇનલી હવે મારી આવી ગયા છીએ.
સો ગાઈસ, તો પહેલાં હવે આપણે ચૂલો બનાવવાની શરૂઆત કરીએ. ગિરીશ ફૂલ છે લહણ અને હું અને ઉષા બંને સંભારીએ બનાવશે રીંગણના કમ્પ્લીટ.
રિંગ
તો ચલો શરૂઆત કરીએ હવે.
કરીએ.
એ આઉટ.
થોડુંક લીંબુ નાખજો, લેબુ થોડું નાખજો. છે આપણે લે હે
અસલ થઈ ગયા. આમ ગારા હોય એવું નહીં લાગતું
ઘઉંમાં તો પણ આપણે મહેનત એવી કરી છે એટલે.
અત્યારે અમે નહીં વાળે.
પોતે પડશે ને એટલે.
સો ગાઈસ, ફાઇનલી હવે માળી અમે આવી ગયા છે.
એ વચ્ચે હાથવી ના આવજો.
હા હા સાચી નાખી. સો ગાઈસ, ફાઇનલી હવે મારી આવી ગયા છીએ. હવે રાતવાની શરૂઆત કરવી પડશે હવે. એટલે કૃષ્ણ ભગવાન પહેલા લઈ લો.
લાવો લાવો.
ગિરીશ ઉપર લે પેલું ઉપરથી પેલું પેલા કૃષ્ણ ભગવાનનો કોઈ મિલ
ટેબલ પર બેહાડો કૃષ્ણ ભગવાન, સોરી બેહાડ દો.
હા,
ઉપરથી લે હા, ઉપર
હા, ઉતરાવો મને પહેલા.
લે એ પેલા ઠેલો લઈ લીધો.
જા પેલું ઉપર. તો ગાઈસ, ફાઇનલી પહોંચી જશો હોય તો હવે આપણે કમ્પ્લીટ સેટઅપ કરી દઉં. ચૂલો બનાવવાનો છે, લાકડા લાવવાના છે, તો અને કમ્પ્લીટ બધું સેટઅપ કરી દો.
લો રાજુભાઈ. સો ગાઈઝ, હું આવી ગયો છું માળી ઉપર અને અહીંથી આજુબાજુનો આખો વ્યૂ દેખાય છે.
હવે ફટાફટ શરૂઆત કરીએ હવે.
સરસ લાજી જી સરસ. આઈ.
સો ગાઈસ, ચલો પહેલાં બધું વસ્તુ કમ્પ્લીટ પાથરી દઉં હોય અને પછી આપણે આગળ શરૂઆત કરીએ.
આઈજા કરીએ જોડે.
સો ગાઈસ, ફાઇનલી હવે જમવાની શરૂઆત કરીએ બનાવવાની. તો તમે જુઓ, મેં જે સામાન લાવ્યો છે એ તમને બતાવવા. તો
આ રોટલા મૂકવા સાબડી લાવી દીધી છે, કલાડી છે રોટલા બનાવવા માટે.
કલાડી છે મસ્ત.
પછી લોટ પણ લાવી દીધો છે, ચૂલો સળગાવવા પેટી પણ લાવી ગઈ. પછી આ તેલ લાવી છે.
સો ગાઈસ, અત્યારે શાક ખોમાં બનાવવાનું છે. સો ગાઈસ, આ છે ખલ, તમે જુઓ પથરાનો ખલ છે. અને આ છે
ખલ્લું વાટણી.
વાટણિયું. તો આપણે આખું મરચું, આખું મીઠું, હળદર બધું અહીંયા વાટીશું. અને આ બધા મસાલા છે મિત્રો, તમે જુઓ. સો ગાઈસ, આ છે રીંગણ, તમે જુઓ. તો આ રીંગણના સંભારી આપણે બનાવવાના છે. આ રીંગણને વચમાં ચારે કોરથી કાપી અને એની અંદર બધા મસાલા ભરી અને મસ્ત શાક બનાવવાનું છે.
અને આ ચૂલો ફૂંકવા ભૂંગળી લાયા.
તો સો ગાઈસ, તો પહેલાં હવે આપણે ચૂલો બનાવવાની શરૂઆત કરીએ. તો પહેલાં
ગિરીશભાઈ ત્રણ ઈંટો લેતા આવો, આપણે પહેલા ચૂલો બનાવી દો. આવડતો તો નહીં ચૂલો, મને બનાવી દે.
શું બને ચૂલો? સો ગાઈસ, આપણે ચૂલો બનાવશું અહીંયા.
આવડે ને?
આ જગ્યા છે, અહીંયા ચૂલો બનાવીશું.
એ તો અમે લાવી દીધી છે. હવે રાજુભાઈ ક્યાં લગાવવાની?
એમ કહ્યું. સો ગાઈસ, ચૂલો બનાવવા માટે ઈટો પણ આવી ગઈ છે. ગાઈસ, ફાઇનલી ચૂલો તૈયાર થઈ ગયો છે. તો પહેલાં આપણે ફર્સ્ટ ક્લાસ લાકડા લઈ આવું હવે.
લાકડા લાવી દઈએ.
સો ગાઈસ, ફાઇનલી ગિરીશ લાકડા લઈને આવ્યો છે. તો ગિરીશ, અહીંયા લાકડા મૂકી દે ને, મસ્ત જણા જણા કરી નાખ લાકડા. અને સો ગાઈસ, ઉષાએ તમે જોઈ શકો છો કે હા
રીંગણ કાપવાની શરૂઆત કરું.
ગાઈસ, ગિરીશ ફૂલ છે લહણ અને હું અને ઉષા બંને સંભારીએ બનાવશે રીંગણના કમ્પ્લીટ.
રીંગણ
તો ચલો શરૂઆત કરીએ હવે.
કરીએ.
ફાઇનલી મેં ઉષાએ તમે જુઓ કમ્પ્લીટ રેગડા કાપી નાખ્યા છે અને ગિરીશે લસણ ફોલી નાખ્યું છે.
લસણ ફોડી નાખીએ,
હવે આપણે થોડા મસ્ત નાખીશું આમાં હરગવાની હોટીયું બે, તો થોડો મરચાં.
સરગવો અને મરચાં.
હા, તો ઉષા થોડો મરચાં કાપી નાખશે અને હું હવે થોડી હરગવાની હોટીયું મસ્ત ફોલી નાખું છું.
લસણ નાખવું, મરચાં નાખવું. હવે જો તીખા લાય છે, ગંધાય છે તીખા.
મરચાં
આઉટ.
લઈ જાય.
એ રીંગણ ભરવા.
એ આ તો ચીટિંગ ગઈ યાર.
હા હા, આવો.
એ
ચલો. સો ગાઈસ, ફાઇનલી ઉષાએ કમ્પ્લીટ મસાલો બનાવી દીધો છે. તો આપણે હવે આ સંભારિયાની અંદર ભરી દો અંદર કમ્પ્લીટ.
ભરવાના
આ રીંગણ છે, સંભારિયા, એની અંદર આ જે ઉષાએ વાટીને બનાવ્યો છે એ મસાલો કમ્પ્લીટ બનાવી દઈએ આપણે.
મસાલો બનાવી, મસાલો ભરવાનો.
જો અહીંયા મૂકો. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે સંભારિયા બધા ભરી નાખ્યા છે અમે રીંગણના. હવે આટલો મસાલો બાકી છે. તો હવે આપણે બધું કામ પતી ગયું છે રીંગણનું અને આપણે હવે ચૂલો હળગાવવાનો છે. તો લાકડા પણ તૈયાર છે. તો હવે ચૂલો હળગાવવાની શરૂઆત કરીએ અને સાથે સાથે પતી ગયું છે આર્યું. લાવો ગિરીશ. સો ગાઈસ, ગિરીશ લાવ્યો છે લાકડા, મૂકી દઈએ. ક્યાં છોડા આર્યો?
આઉટ આઉટ એ.
હેડો હવે શાક વઘારી દઈએ.
શાક તમારો ઘરનો કે અમારો કરવાનું છે?
તમે વઘારો તો સારું રે, શીખવાડું હું. હેડો
ના ના, કોઈ શીખવું નહીં.
પાણી બળી જાય.
ગિરીશ ને ગિરીશ નાખી દે. એ ધોણા નહીં લાવો ધોણા.
જો હવે
સો ગાઈસ, ફાઇનલી હવે શાક વઘારવાની શરૂઆત કરીએ અને એ થોડું તેલ ઓછું કરી શાક હો.
થઈ ગયું, તેલ નાખું જો. હા હા
તેલ પેલી ભૂંગળી લાગે
ખાવાનું હા લઈ, હા લઈ
હાલ નહીં,
ચૂલાનો હથિયાર.
પણ દેતવા દે.
દિવ્ય હોશી મને હોશી
શું ગાઈસ, રીંગણ નાખું જો.
રીંગણ નાખું, કાટું પડી ગયું.
આ તો શાક ખાતર રહી જાય હજુ.
આપણે માળી પર જઈને ખાવું.
ઓ માળી પર જ ખાવું. કોક દાળ તો ખાઈએ માળી પર. ઘરે તો દરરોજ ખાઈએ જ છીએ, પણ માળી પર કોક દાળ ખાઈએ તો મજા આવે.
શું કરશો હવે?
એટલા ઊંચા જાય હું કરું યાર,
જો હેડો નહીં આવી ગયું.
હે આવી જાય ના, કેચ કરવાનો વારો,
લાવ પેલા મારો મારો
એવું ના હોય.
કેચ કરવાનો વારો.
શાક થાય એટલે ઘડી રમી લઈ મારો થાય.
એ આઉટ મારે. હવે તમે ગયા હો રાજુ.
લાવ હું નાખું, હું નાખું.
અરે પણ હવે માર નથી યાર. આ લો યાર,
અરે વિનર વિનર
મારા ભૂંગળી
માપ્યો હો.
મરી ગયા.
બધો પતિ કે મારા હવે નહીં રમવું.
એ એવું ના ચાલે, ચીટિંગ ના ચાલે.
સો ગાઈસ, ફાઇનલી રીંગણનું શાક ચડી ગયું છે, કમ્પ્લીટ બની ગયું છે, પકી ગયું છે અંકલ.
શાક ચડી ગયું બંધ તે કાઢજો.
સો ગાઈસ, તમે જોઈ શકો છો કે
મસ્ત બન્યું બોલ.
મસ્ત શાક બન્યું છે. સો ગાઈસ, હવે મને ઉતારી દઈએ અને હવે રોટલા બનાવવાની શરૂઆત કરીએ. એટલે આની પર મૂકી દો.
મૂકી દો. હજુ ચડાવ
સો ગાઈસ, હવે
મજા છે.
ઉષા બનાવે છે રોટલું મસ્ત.
આ પાણી પૂરતું સારું.
ના મૂકતો ધોવા પડશે આ તો. તવી તપી જવા આવી હો.
થઈ ગયું.
હું તવી તપન પછી
સો ગાઈસ, ફાઇનલી તવી તપી ગઈ છે અને હવે ઉષા બનાવશે રોટલો. તો એટલા ઘડી આપણે ડુંગળી મસ્ત કરી હતી, ડુંગળી બાજુમાં.
ખાવા માટે
ગાઈસ, તમે જોયું છે રોટલો બનાવવાની શરૂઆત કરી નાખી છે. લે નાખી દો અંદર, થોડા ધોવા પડશે. લ્યો.
ધોવા પડશે, એમને એમ ના નાખે.
સો ગાઈસ, ફાઇનલી તમે જોઈ શકો છો કે ઉષાએ બે રોટલા બનાવી દીધા છે અને કલાડી ઉતારે છે હવે.
ઉતરી ગયો, થઈ ગયો રોટલો.
તો સો ગાઈસ, ફાઇનલી બધું જમવાનું બની ગયું છે. તો આજે
પાણી લઈ જવું પડશે.
આની સ્પીડ તમે ઉપર કરશો.
આજે વાસણ છે બધા અહીંયા મૂકી દઈએ અને જઈએ ઉપર મારી પર ખાવા માટે. વજન વાળે બહુ.
ના, અડધી જ છે.
બાકી મેન વસ્તુ બાકી.
એ મેન વસ્તુ ઉપર પહોંચાડવું પડે.
ચાલો લો આ વગર
સો ગાઈસ, છાશ ઓના વગર જમવાની મજા આવે નહીં.
નહીં
તમે કોઈ કરાવી
કાળા છે ને તપેલા વાળા.
નહીં થયા.
નહીં તો ચાલશે, કમ્પ્લીટ જ છે. સો ગાઈસ, ચલો સીધા જમવાની શરૂઆત કરીએ. આવી જોડો છો
કેમ?
હું તો ના મોબાઈલ
એટલે પછી સાઈડમાં કરો તો
હું આવતી રહી.
કાઢશે બધું એટલે
એ
બરાબર. સો ગાઈસ, ફાઇનલી હવે જમી લઈએ. તમે જુઓ, શાક કાઢે છે, શાક ડાયરેક્ટ ડાયરેક્ટ ઠેલી દે ને. જોશ ગાઈસ, તમે જો શાક.
કેવું મસ્ત બન્યું શાક, સુગંધ આવી રહી. ગડો ખાઈ રહ્યો હવે.
ચાલો, છાશ કાઢો પેલા, છાશ થોડી થોડી છાશ કાઢો.
છાશ આમાં છે
અરે વાત કરી,
થોડુંક લીંબુ નાખજો, લેબુ થોડું નાખજો. સો ગાઈસ, ચલો ફર્સ્ટ ક્લાસ જમી લઈએ.
અડધું જ નાખજો.
હું પેલા ચાખું કે શાક કેવું બન્યું છે.
મને તો સુગંધ આવી રહી મસ્ત મસ્ત. નહીં કે
બરાબર.
નાખું
મારું અમન નહીં નાખવું, તમારે જે નાખવું એ નાખજો.
હમ
મસ્ત શાક બન્યું હો.
અપ્રતિમ.
ઘરે ખાઈએ એના કરતા મસ્ત બન્યું.
નાખું.
હમ બધાને નાખ, મને હવે તળિયા ઝાપટ કરી નાખે જો બધું. પંખો નાખવાની જરૂર.
મોટો પંખો લાવ્યો છે જ.
હમ બધું બંધ કરી દો.
સો ગાઈઝ, ફાઇનલી શાક એટલું મસ્ત ઉષા બનાવ્યું હતું ને, તમે જુઓ,
બૂમ પડાવાય એવું હતું.
તમે જુઓ, બધું બે રોટલા પટી ગયા, શાક પટી ગયું અને
શાકે પતાવી દીધું. હવે મારો ગોળ ખાવાનો વારો આવ્યો જો.
પેલું શાક પેલું તો હાથ ધોઈ નાખો.
તો નહીં પી, આ તો ધરાઈ રહ્યા. હું રોટલા વેણી વેણી ખાઉં છું, રોટલા વેણી વેણી ખાઉં, રોટલો પતાવી દીધો.
હે
કાળી છો.
હા હા,
એ મને પેલા હાથ ધોડો. એ શાક કેવું માતા શાક કેવું બની?
જોરદાર શાક બન્યું હતું, બાકી એન્ટ્રી પડી છે
વધારે નહીં બોલ, વાત રેગડું ભાગમાં જ દઈ આવ્યો, રેગડું ભાગમાં જ દઈ આવી.
હે.
સો ગાઈસ, હવે પાણી પી, વાહન ધોઈને જઈ સીધા ઘરે. હવે ઉષા ફટાફટ વાહન ધોઈ નાખે. સો ગાઈસ, ફાઇનલી જમવાનું પતી ગયું છે અમારે હવે. સો ગાઈસ, ફાઇનલી હા હવે જઈશે ઘરે.
મજા આવી ગઈ પણ હો, રીંગણ ખાવાની તો મજા જ વર હતી. અને બનાવે તો ને તો બધા તૂટી જ પડે તો તને કઈ. બાય બાય, હવે જઈએ છીએ અમે ઘરે.
બાય બાય, પાછો લગી.
હવે આગળ ખાવાની મજા આવી હો. થોડું વધારે બનાવ્યું હોય તો સારું રહે નહીં કે શું ખાવાનું મસ્ત બધું.
ખાવાનું
શું ગાઈસ, અમે આવી ગયા છીએ ઘરે હવે.
બધું મેકી દી, સગવડ ચાલુ છે.
ના ના.